ગુર્જર સામાજિક કાર્યકર્તા સુરત શહેર આ ગંગાથી પણ પવિત્ર કહેવાય છે કે જે લોકો ગંગા નદીમાં નથી જઈ શકતા એ તાપી માતાના દર્શન કરે ને તો એ એનો એક પુણ્ય અલગ મળતું હોય છે મેં સુરત નદીને વહેતી નદી જ હોય છે આજની યુવા જે પેઢી છે જે વિડીયો બનાવી રહ્યા યુવા પેઢી છે એને આ નદી આવો ને સામે આવો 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 સામે અમારા યુવા પેઢી છે તમને નદી શું કેવી લાગે નદી આ

જે સફાઈ અભિયાન કરી રહ્યા છે તો મારું એવું માનવું છે હું તો હું આ બે અભિનંદન આપીશ બેવને કે હું ઘણા મહિલાઓને ઘણા માણસોને કીધું કે તમે ફૂલ નહીં ફેંકો ભગવાનના ફોટા નહીં ફેંકો મારી વાત નહીં માની કે આ નદી ગંદી થાય તો મારી વાત નહીં માની તો કે નહીં મારે તો ભગવાન છે મારી મારા મારા દેવતા છે ને જે જે હું તો બરાબર પણ હું આ બેને અભિનંદન આપીશ કે આને એવોર્ડ આપવા જોઈએ આ બે આ બે જાનવરોને કે કમસે કમ આ જે ગંદકી છે ખાઈ જાય છે હાલાકી હોવું નહીં જોઈએ આ વસ્તુ આ તો નદી કિનારાની બહાર હોવું જોઈએ પણ છે તો આ જવાબદારી કોની હું સુરત મહાનગરપાલિકાને કહીશ કે તમારા દરેક ઓવારા ઉપર હું હંમેશા વર્ષોથી કહેતો આવ્યો છું કે સુરત શહેરના તમામ બ્રિજ ઉપર તમામ ઓવારા ઉપર એક એક તમે બજેટ બનાવો ત્યાં કમ્પલસરી સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવે કમ્પલસરી એના ટેક્સના રૂપ અમે પૈસા એનો પગાર ચૂકવું છું કારણ કે એ કમસે કમ બે ત્રણ વર્ષે નોકરી કરશે ને તો બધા જાગૃત થશે જે લોકો ફૂલ ફેંકવા આવે નહીં કંઈ દર્શન કરવા આવો ફૂલ ફોટા નહીં ફેંકવાના અલગથી ઉપર કચરા પેટી નાખો કારણ કે નદી આજે આપણે અરબો ખરબો રૂપિયા ખર્ચ કરશું ને તો બીજી નદી નહીં બનશે જિંદગીમાં આ તાપી માતાને બી અમે વહેતી જ હોય છે આ યુવા પેઢી છે કમસે કમ આવાળા સમયમાં આ તો હજી ઉંમર થઈ ગયા આ તો પંદર સત્તર વર્ષના હશે પણ અમારા જે નાના છોકરા જે આવવાના મોટા થશે તો નદી કેવી રહેશે એક વિચારવા જેવી વાત છે બસ હું ફરીથી બેન અભિનંદન આપીશ અને સુરત મહાનગરપાલિકાને કહીશ કે સુરતના તમામ ઓવારા પર બ્રિજ ઉપર સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવે કારણ કે આ તાપી નદીમાં લોકો આ જુઓ તમે આનું કમસે કમ એક કિલો વજન હશે આનું એક કિલો વજન હશે હવે સુરત શહેરની સિત્તેર લાખની વસ્તી છે બરાબર દરેક ના ઘરે કથા થતી હોય હવન થતી હોય ગણપતિની મૂર્તિ માતાજીની મૂર્તિ આ છઠ પૂજા દરેક તહેવાર હિન્દુ ધર્મ હોય મુસ્લિમ ધર્મ હોય શીખ ધર્મ ના આવતા હોય એ છેલ્લે વસ્તુ જવાની ક્યાં તાપી નદીમાં ચુંદરી લે ક્યાં જવાની તાપી નદીમાં નારિયેલ લીધું ક્યાં જવાનું તાપી નદીમાં એટલે હું મૂળ સુરત ની વાત કરીશ ભારતમાં કેટલી નદી છે અને કેટલા કરોડ એકસો ચાલીસ કરોડ ની વસ્તી છે ધર્મ નું તહેવાર ઉજવે વસ્તુ ક્યાં ફેંકે પાપી નથી અરે મને અરે પાપ નથી લાગતું તમે એને કચરાપેટીમાં નાખી દો સાઈડમાં બસ હું નિવેદન કરીશ મહાનગરપાલિકાને જે તે ધારાસભ્ય સાંસદશ્રી હોય મુખ્યમંત્રી હોય વડાપ્રધાન હોય હું મૂળ કોંગ્રેસી છું રાજીવ ગાંધી પંચાયતી રાજ સંગઠનો સુરત સેવાનો અધ્યક્ષ છું હું દેશના તમામ ખૂણાના નેતાઓ સુધી મેસેજ પહોંચાડીશ કે તમારા વિસ્તારમાં તમારા ખર્ચે અગર મહાનગરપાલિકા પૈસા નહીં આપતી હોય તો તમારા ખર્ચે એક સેવા આપો અને ઓવા દરેક ઓવારા ઉપર બ્રિજ ઉપર સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવે જય હિન્દ વંદે માતરમ હરીશભાઈ ગુર્જર સામાજિક કાર્યકર્તા સુરત શહેર આ તાપી નદી છે અને આ તાપી નદીને સ્વચ્છ કરતા અમારા એક તરફ લોકો ગાયો માટે અરજીઓ કરતા હોય છે અને સુરત શહેરને પહેલા નંબરનું સ્થાન આપતા હોય છે હવે આનું સુરત મહાનગરપાલિકા શું જવાબ આપે છે એની રાહ જોઈએ છે આ જહાંગીરપુરાનો ઓવારો છે એ ગંદકીનું સામ્રાજ્ય છે આ સુરત મહાનગરપાલિકાના સૈનિક જે સ્વચ્છતા અભિયાનમાં સેવા આપે છે જય હિન્દ વંદે માતરમ હું વરિષભાઈ ગુર્જર રાજીવ ગાંધી પંચાયતી રાજ સંગઠન સુરત શહેર અધ્યક્ષ હાલ હું કહું છું તાપી નદી કિનારે અહીંયા અમારું એક ઐતિહાસિક મંદિર છે મહાપ્રભુજી બેઠક મંદિર આ એનો ઓવારો છે એક જમાનામાં ઓવારા પર લોકો દૂર દૂરથી નાહવા આવતા હતા આ ઓવારાની હાલત જોઈએ આ ઓવારોની હાલત આમાં અહીં પાછળ મંદિર છે શ્રીનાથજીનું મહાપ્રભુજી બેઠક મંદિર છે અને આગળ રામનાથ ઓવારો છે અને આ બધા ઓવારાની હાલત આવી ખરાબ છે એક સમયમાં લોકો દૂર દૂરથી અહીંયા નાહા ધોવા આવતા હતા અમારા મોરલાના જે અમારી બહેનો મારતા કપડા ધોવા આવતી હતા તે તદ્દન ઓવારો એકદમ થઈ ગયો છે એસએમસી ના એસએમસી ના કર્મચારી છો તમે બરાબર હવે આ કચરું આ કચરું અહીંયા કચરાના ઢગલા છે હું સુરત મહાનગરપાલિકાના જે પણ અધિકારી છે ડોલન અધિકારી હોય મ્યુનિસિપાલિટી કમિશનર હોય હવે આ પચાસ પચાસ ફૂટ પાળા બની ગયા છે આ દાદર છે અહીંયા ચાળવાની જગ્યા નથી તો આ કચરું જશે ક્યાં આ જે સફાઈ તો અમે કરી દીધી પણ આજે અમે ઢગલા કર્યા છે આ મોટા મોટા ઢગલા એ ક્યાં જશે હાલ મેં ઘણા લોકોને જાગૃત કરવાની કોશિશ કરી કે તમે જે પણ કંઈ ફૂલ ફોટા લઈને આવો છો એ તમારા ઘરે અથવા કચરાપેટીમાં અથવા મ્યુનિસિપાલિટીની જે ગાડીમાં પધરાઈ નાખો પણ લોકો સમજતા નથી હું વારંવાર વિનંતી કરું છું વર્ષોથી વિનંતી કરું છું અને આજે પણ હું છઠ પૂજાનો દિવસ છે અમારા ઉત્તર ભારતીય લોકોનો જે મોટા મોટો તહેવાર હોય છે એ નિમિત્તે અમે દર વર્ષે તાપી કિનારે સફાઈ અભિયાન કરવા આવતા હોઈએ છીએ આજે પણ અમારું સફાઈ અભિયાન ચાલે છે હું સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને અહીંના સ્થાનિક કોર્પોરેટરને અમારા વરાછા વિધાનસભાના ધારાસભ્યોને અમારા પૈસા આપીને જીતેલા મુકેશભાઈ દલાલ સાંસદને હું તમામ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને હું નિવેદન કરીશ કે તમામ ઓરા ઉપર સિક્યુરિટી ગાર્ડ મૂકી દેવામાં આવે કારણ કે જ્યાં સુધી તમે સિક્યુરિટી ગાર્ડ મૂકશો નહીં ને ત્યાં સુધી લોકો જાગૃત નહીં થશે આજે તમે આ ઓવરો મેં જોયો છે મારી નજરમાં કે શુદ્ધ પાણી અમે અહીંયા નાની બધા નાતા હતા અમારે જે સમય અમે નાના હતા ત્યાં અમે નાવા આવતા હતા આજે મહાપ્રુજી બેઠકથી લોકો આવી જ શકે એ પોઝિશન નથી એટલે ફરીથી વિનંતી કરીશ આ નગરપાલિકાને કે આ ઢગલા અહીંયા નાખવામાં નહીં આવે આને વહેલી તકે ઉઠાવી દેવામાં આવે જય હિન્દ વંદે માતરમ જય હિન્દ વંદે માતરમ હરીશભાઈ ગુર્જર રાજીવ ગાંધી પંચાયતી રાજ સુરત સુરક્ષા અધ્યક્ષ આપણી કહેવાય છે કે જે લોકો ગંગા નદીમાં દર્શન કરવા નથી જતા તાપી કિનાર આવે તો એક એનો પુણ્યનું ભાથું મળે છે આ એ અમારી તાપી માતા આજે તાપી માતા એક જમાનામાં વહેતું પાણી હતું શુદ્ધ પાણી હતું લોકો સીધા અહીં આવી જતા હતા આજે પચાસ પચાસ ફૂટ પાળા બનાવવામાં આવ્યા છે વિસારોમાં નહીં આવે કે આ નદીની હાલત છે તમે જો કચરું જો તમે ભગવાનના ફોટા નથી એ કે ઠેર સુધી તમે જોઈ શકો છો આ ઝાડ કાપી નાખ્યા છે અને ઝાડ કાપીને બી નદીમાં નાખી દીધા છે આ આ જયશ્રી રામ મારા આયોધ્યામાં જે મંદિર બનાવ્યું આ જયશ્રી રામ હવે જેણે પણ ફોટો ઘરમાં મૂક્યો હશે હવે એને એટલી બુદ્ધિની ચળે કે આ આ ભગવાનને ગંકીમાં નાખ્યા છે લેવાય હવે તમે આને મૂકવામાં સાઇડમાં આમે રાખે એ એ ઢકળો કરો ત્યાં ઢકળો ન કરો અમે ઢગલો કરો ભાઈ ઠેર સુધી તમે નદી કિનારા ઠેર સુધી જોઈ શકો છો કે નદી કિનારા તમામ ઓવારા કે ત્યાં એક સમયમાં લોકો બેસવા આવતા હતા આની સુંદરતાનો લાભ લેતા હતા આજે આ તમામ ઓવારા બેસવાની વાત તો ઠીક આ જોવાને લાયક નથી એટલે સુરત મહાનગરપાલિકાને જે નંબર વન આપ્યું છે એનો હું સવાલ ઉઠાવું છું ધારાસભ્ય કોર્પોરેટર સાંસદશ્રીઓ જે સુરતના વખાણ કરતા હોય છે એનો હું વિરોધ કરું છું કે તમે કયા આધારે સુરતને નંબર વન આપ્યું જે દેશની અંદર જે શહેરની અંદર નદી તળાવ દરિયા કે સમુદ્ર શુદ્ધ નહીં હોય ને એને નંબર વન નહીં આપે આ આપણે નદીની હાલત તો તમે જોઈ નહીં શકો અંદર આ હિરોડા લે છે ભગવાનના ફોટા મોટા છે આ મોટા મોટા મંદિર છે તહેવાર હું મનાઈ રહ્યા છે દૂર સુધી તમે જોઈ શકો છો પણ તમામ ની વચ્ચે એક આહલાદક નદીની વચ્ચે ગંદકીનું સામ્રાજ્ય હું કહું તો કામકી એ સુરતની શાન આ ગંદકી સુધી તમે ગમે ત્યાં શું થેડ સુધી જાવ એમાં ભૂલ અમારા જેવા નાગરિકોની પણ છે કે જે લોકો લોકોને વારંવાર પોસ્ટર બેનર સોશિયલ મીડિયામાં અમે સમજાવીએ છીએ કે ફૂલ ભગવાનના ફોટા કોઈ બી વસ્તુ તમે તમારી રીતે એનું વિસર્જન કરી નાખો નદી તળાવમાં ફેંકવા નહીં આવો પણ કહે છે કે અમને પાપ લાગે પણ આ પાપ નથી લાગતું તમે જે અહીંયા ફેંકવા હોય પાપ નથી લાગતું એટલે હું ફરીથી કોર્પોરેટર ધારાસભ્ય સાંસદશ્રી નગરપાલિકાને નિવેદન કરીશ કે તમામ ઓવારા ઉપર સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવે અને એની પર કાયદેસરની કલમ લગાવવામાં આવે જે નહીં માને તો કાયદેસરની કલમ લગાવવામાં આવે તો આવવા વાળા સમયમાં ચોક્કસપણે નદી કિનારા પર ચોખ્ખાઈ રહેશે જયિન બંદે માત્ર